કોંગ્રેસ પાર્ટીએ જે મારા પર વિશ્વાસ મૂક્યો અને મહેસાણા જિલ્લાના કોંગ- કોંગ્રેસ પ્રમુખ તરીકે મારી જવાબદારી જે મારામાં મૂકી છે, એ જવાબદારી સ્વીકારવા માટે સમગ્ર મહેસાણા જિલ્લાના તમામે તમામ સૌ આગેવાનો અને કોંગ્રેસના કાર્યકર વચ્ચે આજે અહીં મળી અને મેં મારી નવી જવાબદારી સંભાળી છે. મને વિશ્વાસ છે મહેસાણા જિલ્લાના તમામે તમામ સૌ પ્રજાજનો ઉપર કે આ ભારતીય જનતા પાર્ટીના અ, જોખમી, ભારતીય જનતા પાર્ટીના ભ્રષ્ટાચારથી અને તમામે તમામ બાબત, સહકારી ક્ષેત્ર હોય કે અ, કોઈપણ પ્રકારની વાત હોય, એવી વાતથી ભારતીય ભારતીય જનતા પાર્ટીથી મારા માનવા પ્રમાણે સમગ્ર જિલ્લો એ કંટાળ્યો અને જોખમીની સામે લડાઈ લડવાની શરૂઆત એ આજના દિવસથી થાય થઈ ગઈ હોય એવું મને પ્રથમ દ્રષ્ટિએ લાગે છે.
વિખેરાતી કોંગ્રેસને બચાવવા આપના કેવા પ્રયત્નો રહેશે?
કોંગ્રેસ ક્યારે વિખરેતા વિખરે વિખરે વિખેરાતી જ નથી. કોંગ્રેસ એ લોકોના દિલ સુધી પડેલી છે. કોઈ ગામ કે કોઈ ઘર એવું નહીં હોય કે કોંગ્રેસનો કાર્યકર કે કોંગ્રેસ કોંગ્રેસની વાત એ ત્યાં સુધી પહોંચેલી ના હોય.